નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, સૌથી પહેલા અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો વર્ષ 2026 માટે અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જાન્યુઆરીથી લઈને જૂન 2026 સુધીની મોટી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ વર્ષ 2026ની શરૂઆત સાથે જ કમોસમી વરસાદ અને હાડ થીજાવતી ઠંડી પડી શકે છે. જાન્યુઆરીથી લઈને માર્ચ મહિના દરમિયાન ગુજરાત રાજ્યમાં ઠંડીનું જોર વધુ રહેશે, જ્યારે એપ્રિલ મહિનામાં ગુજરાત રાજ્યમાં ધૂળની ડમરીઓ ઉડશે. પતંગ રસિયાઓ માટે પણ સારા સમાચાર છે, કારણ કે 14 જાન્યુઆરીના રોજ પવન છે એ સારો રહેશે, જ્યારે 12 જૂનની આસપાસ ચોમાસાનું આગમન નૈઋત્યના ચોમાસાની સાથે થશે અને આ વર્ષે એક સાયક્લોન પણ સર્જાવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નવા વર્ષની શરૂઆત સાથે નવા નિયમો લાગુ. આજે વર્ષ 2026નો પ્રથમ દિવસ છે. નવા વર્ષના આગમન સાથે જ 1 જાન્યુઆરીથી દેશભરમાં અનેક મોટા ફેરફારો લાગુ થશે, જેની સીધી અસર સામાન્ય માણસના ઘરના બજેટ અને ખિસ્સા પર પડશે. રસોડાના ગેસ સિલિન્ડરથી લઈને બેન્કિંગ અને વાહન ખરીદી સુધીના નિયમો છે એ બદલાઈ જશે. ચાલો જાણીએ કે મિત્રો, આજથી કયા નવા નિયમો છે એ લાગુ થવા જઈ રહ્યા છે. સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો મિત્રો, એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે ફેરફાર. સરકારી તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે ગેસના ભાવની સમીક્ષા કરે છે. 1 જાન્યુઆરી 2026ના રોજ એલપીજી સિલિન્ડરના નવા ભાવ જાહેર થઈ શકે છે. 19 કિલોગ્રામના સિલિન્ડરના ભાવમાં વધઘટ જોવા મળી શકે છે, ત્યારે ઘરેલું સિલિન્ડરના ભાવમાં થતા ફેરફાર રસોડાના બજેટને અસર કરી શકે છે. શું મિત્રો, નવા વર્ષની નવી શરૂઆત સાથે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થશે કે પછી વધારો? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના આગળના ફેરફાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે નવા નિયમો લાગુ. Pm kisan સન્માન નિધિ યોજના અને પાક વીમા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. સૌથી પહેલા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખરીફ પાક 2026થી એક મોટો સુધારો અમલમાં આવશે. હવે જંગલી પ્રાણીઓ દ્વારા ખેતીને થતા નુકસાનને પણ વીમા કવચમાં આવરી લેવાશે. જોકે નુકસાનની જાણ 72 કલાકમાં કરવી ફરજિયાત રહેશે. સાથે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના લઈને સૌથી મોટા સમાચાર. ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે હવે ખેડૂત આઈડી ફરજિયાત કરવામાં આવી છે. ખેડૂત આઈડી વિના ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000ના હપ્તા છે એ મળશે નહીં, હપ્તા બંધ થઈ શકે છે. તો મિત્રો, નવા વર્ષની નવી શરૂઆત સાથે ખેડૂતો માટે સૌથી મોટા બે સમાચાર સામે આવી રહ્યા છે. એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને લઈને અને બીજા સમાચાર પાક વીમાને. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નવા વર્ષની શરૂઆત સાથે સરકારે કરી છે સૌથી મોટી જાહેરાત. ગરીબ લોકોને મળશે મફતમાં રાશન. સરકાર હવે એનએફએસએ હેઠળ આપવામાં આવતું અનાજ સંપૂર્ણપણે મફત કરી દીધું છે. અંત્યોદય કાર્ડ ધારકોને 35 કિલો અનાજ મળશે અને પ્રાથમિકતા ધરાવતા પરિવારોને પણ પ્રતિ વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ છે મળવા પાત્ર રહેશે. સાથે મિત્રો, તહેવારો જ્યારે નજીક આવશે ત્યારે રાશન કાર્ડ ધારકોને મફતમાં અનાજ છે એ પણ ડબલ મળી શકે છે. તો રાશન કાર્ડને લઈને સરકારે સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે જો મિત્રો નજર કરવામાં આવે તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે ઘટાડો. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલના ભાવમાં પ્રતિ બેરલ $65 પર સ્થિર રહેશે તો આગામી 2થી 3 મહિનામાં પેટ્રોલ ડીઝલના ભાવમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે. હાલમાં તો તેલ કંપનીઓ પેટ્રોલ પર 12થી 15 રૂપિયા અને ડીઝલ પર 6થી 12 રૂપિયા પ્રતિ લીટર નફો કમાઈ રહ્યા છે. જોકે ભૂરાજકીય તણાવ વચ્ચે અસ્થિર પરિસ્થિતિના ભાવ ઘટાડા અંગે અવરોધરૂપ પણ બની રહ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ચાલો જાણીએ કે કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે રૂપિયા 2000નો 22મો હપ્તો. દેશના કરોડો ખેડૂતોની આવક વધારવા માટે કેન્દ્ર સરકાર પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોને વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ રકમ ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અને મિત્રો, સરકાર દ્વારા આ યોજના હેઠળ 21 હપ્તા છે એ ચૂકવી દીધા છે. રિપોર્ટ અનુસાર Pm kisan સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો છે ફેબ્રુઆરી 2026માં જાહેર થવાની સંભાવના છે. જોકે સરકાર તરફથી હજુ સુધી તેને કોઈ અધિકૃત તારીખ જાહેર કરવામાં નથી આવી અને તેથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ પોતાની પાત્રતા અને ઈ કેવાયસીની સાથે બેંક સંબંધિત માહિતી સંપૂર્ણપણે છે એ ભરી લેજો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર તરફથી હજુ સુધી કોઈ 2000 રૂપિયાના 22મા હપ્તાને લઈને ઓફિશિયલી તારીખ છે જાહેર કરવામાં નથી આવી, પરંતુ મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 22મો હપ્તો.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સરકાર ગરીબોને આપશે પૈસા. નરેન્દ્ર મોદી સરકારે નવા વર્ષમાં સાથે મિત્રો મધ્યમ વર્ગને જે એક મહત્વપૂર્ણ ભેટ આપવા માટે તૈયાર છે. સરકાર પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના હેઠળ જો મિત્રો નજર કરીએ તો હાઉસિંગ પ્રોજેક્ટ માટે અંતિમ તબક્કાની ભંડોળ પૂરું કરવા માટે શરૂ કરવામાં આવશે. આ વર્ષ ખાસ મિત્રો વર્ષ 2026ની શરૂઆત સાથે 15,000 કરોડ રૂપિયાના ભંડોળમાં લોન્ચિંગથી જ આ આશરે 100 કરોડ મધ્યમ વર્ગના ખરીદનારાઓ છે એ રાહત મેળવે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો નજર કરીએ તો બેંક ખાતું છે તો ખાસ જાણી લેજો. તો કે આરબીઆઈ નવા વર્ષના પહેલા મહિનામાં બેંક રજાઓની યાદી જાહેર કરી છે. જાન્યુઆરી 2026માં બેંકો કુલ 16 દિવસ બંધ રહેશે. આરબીઆઈ વિવિધ શહેરો અને વિવિધ કારણોસર આ કાર્ડ છે મિત્રો રજા યાદી લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જાન્યુઆરી મહિનામાં કારણોસર જો વાત કરીએ તો બેંકમાં કયા કયા દિવસે અને કયા કારણોસર બંધ રહેશે તેમના વિશે જો વાત કરીએ તો વિશેષ લેખમાં પણ મિત્રો નજર કરી લેજે. સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો તમને જણાવી દઈએ તો ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ પહેલેથી જ બેંક રજાઓની યાદી બહાર પાડે છે, જે દર્શાવે છે કે કયા શહેરમાં કયા દિવસે બેંકો છે બંધ રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પીએમ વિશ્વકર્મા ટૂલ કીટ યોજના, જેમાં સરકાર નાના કારીગરો જેમ કે દરજી છે, લુહાર છે, સુવર્ણકાર તેવા વ્યવસાયો વિકસાવવા માટે જે આશરે 15,000 રૂપિયા સુધીની આર્થિક સહાય છે મળવા પાત્ર રહેશે. તો કેન્દ્ર સરકાર તરફથી મિત્રો હાલ જે જાહેર કરવામાં આવ્યું છે એમના વિશે વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા મફત યોજના વિશે. મિત્રો, ત્યાં પછીના જે સમાચાર સામે આવી રહ્યા છે એમના વિશે જો નજર કરીએ તો કૃષિ સાધન પર સબસિડી અને સહાય મળશે. કેટલાક રાજ્યોમાં ખેડૂતોને Pm kisan સન્માન નિધિ યોજનાના આગામી હપ્તાઓ સાથે કૃષિ સાધનો પર 100% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અથવા તો મફત ડિલિવરી મળે છે. સાથે મિત્રો જો નજર કરવામાં આવે તો યોજના લાભ લેવા માટે તમારે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવા પડશે. સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો સૌપ્રથમ તમારી પાસે કોઈ તમારા મોબાઈલ નંબર સાથે રહેઠાણ પ્રમાણપત્ર અને આવક પ્રમાણપત્રની જરૂર પડી શકે છે. તો વીજળી અને ગેસના ભાવમાં પણ મિત્રો ઘટાડો થઈ શકે છે. તો મિત્રો તમારે હાલ ભૂતકાળનું વીજળી બિલ અથવા તો મોટાભાગની અરજીઓ હવે મિત્રો જો નજર કરવામાં આવે તો સત્તાવાર પોર્ટલ પર છે, એ ઓનલાઈન તમે પણ કાઢી શકો છો. તો મોદી સરકારની સૌથી મોટી જાહેરાત. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો નજર કરવામાં આવે તો સગર્ભા મહિલાઓને મળશે 12,000 રૂપિયા. ગુજરાત સરકારની નમોશ્રી યોજના, જેમાં સગર્ભા મહિલાઓ અને બાળકોના સ્વાસ્થ્ય માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના બીપીએલ અને આર્થિક રીતે નબળા વર્ગના જે લોકો છે એમના માટે મિત્રો સૌથી અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો જો નજર કરીએ તો સહાયની રકમ ગર્ભ સંસ્કાર છે, પોષણ, પ્રસૂતિ બાદ રસીકરણ જેવા વિવિધ તબક્કે સીધી મહિલાઓના બેંક ખાતામાં જમા થશે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા મૃત્યુ દર ઘટાડવા અને પોષણ સ્તર સુધારવા માટેનો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સરકારે જાહેર કરી છે. સૌથી મોટી જાહેરાત, જેમાં આરોગ્ય વીમા અને મફત સારવારને લઈને આયુષ્યમાન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર. 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને હવે 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. નવા વર્ષની નવી શરૂઆત સાથે સૌથી મોટા સમાચાર પણ સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અનાથ દીકરીઓને પણ મળશે 2 લાખ રૂપિયા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી બાલ સેવા યોજના હેઠળ જે બાળકીના માતા પિતાનું અવસાન થયું હોય તેમને અનાજ સાથે મિત્રો જો નજર કરીએ તો સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો સરકાર 2 લાખ રૂપિયા સુધી આર્થિક સહાય આપે છે. ઉપરાંત કોરોના અને અન્ય કોઈ કારણોસર અનાથ થયેલા જે બાળકોને જે 21 વર્ષના થાય ત્યાં સુધીમાં દર મહિને 4000 રૂપિયા મળે છે. ત્યાં સુધી મિત્રો માતા પિતાથી કોઈ એકનું મૃત્યુ થયું હોય તો સાથે મિત્રો જો માતા પિતામાં કોઈ એકનું સાથે મિત્રો જો મૃત્યુ થયું હોય તો માસિક પેન્શન 2000 રૂપિયા મળે છે. માર્ચ 2023થી નવેમ્બર 2025 સુધીમાં સરકારે 800 સાથે 28 દીકરીઓના જે કુલ 12.56 કરોડ રૂપિયા ચૂકવી દીધા છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વાહન ચાલકો આપે ધ્યાન, કારણ કે વાહનોમાં યુપીઆઈમાં ભારે વધારો થઈ રહ્યો છે. સાથે મિત્રો રાજ્ય સરકારના નવા નિયમો અનુસાર પીયુસી વગર વાહન ચલાવવું એ ગુનો છે અને જો તમારી પાસે વાહન છે અને વાહનનું પીયુસી નથી તો ટ્રાફિક પોલીસ તમારી પાસેથી દંડ વસૂલી શકે છે. ત્યારે સરકાર પીયુસીના ભાવમાં મોટો વધારો કરવાની જાહેરાત વ્યક્ત કરી છે. નવો ભાવથી જાહેર થઈ ગયો છે. સાથે મિત્રો આપણે જણાવી દઈએ સરકાર દ્વારા પીયુસીની ફીમાં ભાવમાં ઘટાડો કરવાની સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. સાથે મિત્રો, જો વાત કરીએ તો નવા સુધારેલા દરો અને ટુ વ્હીલર પર 30થી વધીને 50 રૂપિયા અને કાર પર, સાથે મિત્રો જો નજર કરીએ તો કાર માટે 80થી 130 રૂપિયા અને બસ અને ટ્રક માટે 100થી 150 રૂપિયા અને રિક્ષા માટે 50થી 60 રૂપિયાનો ભાવ છે નક્કી કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર, જેમાં સ્માર્ટફોનની ખરીદી કરવા માટે ખેડૂત મિત્રોને મળી શકે છે હવે સબસિડી, એમાં પણ 6000 રૂપિયા સુધીની. ભારત સરકાર દ્વારા નાગરિકોને સરકારની તમે યોજનાઓની માહિતી મેળવો છો, પરંતુ જો વાત કરવામાં આવે તો મારી યોજના પોર્ટલ શરૂ કરવામાં આવ્યું. આ પોર્ટલ પર સરકાર સાથે મિત્રો જો વાત કરીએ તો જીવનભર વિગતો સરળતાથી મળી જાય છે. આ સાથે મારી યોજના પોર્ટલ પર સ્માર્ટફોન ખરીદવા માટે પણ ખૂબ જ અગત્યના સમાચાર કે કૃષિ ક્ષેત્રે દિન પ્રતિદિન ડિજિટલ સેવાઓ વધી રહી છે, ત્યારે કૃષિ ક્ષેત્રે ડગલે ને પગલે સાથે મિત્રો જો નજર કરવામાં આવે તો સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સૌથી અગત્યના સમાચાર, જેમાં કૃષિ ક્ષેત્રે ડગલે પગલે ખેડૂત આઈડી ટેકનોલોજીના ઉપયોગ થકી છે એ મિત્રો ચેક કરી શકે છે. સાથે મિત્રો અત્યારે ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હેઠળ સ્માર્ટફોન ખરીદી માટે સૌથી મોટા નિયમો જાહેર કરી દેવામાં આવ્યા છે. સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો સરકારે જાહેરાત કરી છે, જેમાં મહિલાઓને મળશે મફત સિલાઈ મશીન. મફત સિલાઈ મશીન યોજના દેશમાં ગરીબ અને કામ કરતી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે છે અથવા તો મશીનની સહાય પૂરી પાડવામાં આવે છે. આ સાથે મિત્રો જો નજર કરવામાં આવે તો સરકારે કરી છે સૌથી મોટી જાહેરાત, જેમાં મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયા સુધીની આર્થિક સહાય. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે જો મિત્રો નજર કરીએ તો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના વિશે તમે સાંભળ્યું છે. આ યોજના હેઠળ દરેક ખેડૂતોને પૂરતા પાણી અને આધુનિક સિંચાઈ ના સાધનો ઉપલબ્ધ કરવામાં આવશે. ખેડૂત માત્ર વરસાદ પર નિર્ભર ન રહે, પરંતુ ખેતી માટે વધુ સારા અને સતત જળ સ્તરો મેળવી શકે એ માટે ખેતરોમાં પાણી પહોંચાડવા માટે પાઇપ નેટવર્ક અને જળ સંરક્ષણ યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવશે, જેના કારણે ખેડૂતોને મિત્રો બારે માસ છે એ પાક છે લઈ શકે અને ખેડૂતો માટે આ પણ સૌથી મોટા સમાચાર પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.